નમસ્કાર ખેડૂત મિત્રો, ARBUDA PRAKRUTIK FARM YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આપણે વાત કરતા હતા કે કેમિકલ ખેતી છોડીને ગાય આધારિત ખેતીની શરૂઆત કરવી હોય તો શું કાળજી રાખવી પડશે. ઘણા ખેડૂત મિત્રોના મનમાં એવો પ્રશ્ન થતો હશે કે કેમિકલ ખેતી બંધ કરીને ગાય આધારિત ખેતી અપનાવીએ પણ ઉત્પાદન ઘટે તો? આવો પ્રશ્ન ઘણા ખેડૂત મિત્રોના મનમાં થતો હશે અને તમારો પ્રશ્ન વ્યાજબી પણ છે, કારણ કે ખેતીમાં ઉત્પાદન ઘટે એ ખેડૂતને આર્થિક રીતે પરવડે નહીં. મિત્રો, આપણે શું કરીએ છીએ? ખેતીના પાક ઉપર, છોડ ઉપર વધુ ધ્યાન આપીએ છીએ. આપણે પાક અથવા તો એના છોડને મજબૂત બનાવવાનો પ્રયત્ન કરીએ છીએ. હકીકતમાં મિત્રો, આપણી જમીનને મજબૂત બનાવવાની છે. જો જમીન મજબૂત બનશે તો એમાં વાવેતર કરેલો કોઈ પણ પાક હશે એ આપોઆપ મજબૂત બનશે. તો મિત્રો, ઉત્પાદન ન ઘટે એ માટે શું કરવું પડે, કયા ઉપાયો થઈ શકે? તો ખેડૂત મિત્રો, ખેતીમાં ઉત્પાદન ઘટે નહીં એ માટે આપણે આપણી જમીનનો ઓર્ગેનિક કાર્બન, સેન્દ્રિય કાર્બન વધારવો પડશે. મિત્રો, તમે તમારી જમીનનો લેબ ટેસ્ટ કરાવજો. ઓર્ગેનિક કાર્બન ઝીરો પોઈન્ટ પચીસથી ઝીરો પોઈન્ટ પચાસની વચ્ચે આવશે. ઝીરો પોઈન્ટ પચાસથી ઉપરનો ઓર્ગેનિક કાર્બન તો ભાગ્યે જ કોઈના ખેતરનો હશે. તો મિત્રો, આ જે આપણી જમીનનો ઓર્ગેનિક કાર્બન છે અડધા ટકા સુધીનો, એને ઝીરો પોઈન્ટ પંચોતેર કે એના કરતાં ઉપર લઈ જવામાં આવે તો આપણી જમીન મજબૂત બને. હવે પ્રશ્ન એ છે કે જમીનનો ઓર્ગેનિક કાર્બન કેવી રીતે વધારી શકાય? તો ખેડૂત મિત્રો, એના માટેના બે ત્રણ ઉપાયો છે. એક તો આપણે આપણી જમીનમાં સારું ગળતિયું ખાતર, મતલબ કોવાયેલું ખાતર ભરીએ તો જમીનનો ઓર્ગેનિક કાર્બન વધી શકે.
એવું છાણિયું ખાતર કે જે હાથમાં પકડીએ અને ગરમ ન લાગે, જેમાંથી છાણની દુર્ગંધ ના આવે એવું ખાતર મિત્રો. એ સિવાય મિત્રો જુદા જુદા પ્રકારના ખોળ આવે છે. એરંડીનો ખોળ, લીંબોડીનો ખોળ, કરંજનો ખોળ, આ બધા ખોળ દ્વારા પણ જમીનનો ઓર્ગેનિક કાર્બન વધારી શકાય. એ સિવાય મિત્રો આપણી જમીનમાં લીલા પડવાશ માટે કઠોળ પાકનું વાવેતર કરવાનું અને એ ફૂલ અવસ્થામાં આવે ત્યારે એને જમીનમાં દાટી દેવાના, તો એનાથી પણ આપણી જમીનનો ઓર્ગેનિક કાર્બન વધી શકે મિત્રો. એ સિવાય મિત્રો ઓર્ગેનિક કાર્બન વધારવાનો સૌથી સરળ અને એક પણ રૂપિયાના ખર્ચ વગરનો કોઈ ઉપાય હોય તો એ ઉપાય છે કે ખેતીનો જે કચરો છે એ ખેતરને પાછો આપી દેવો. મિત્રો, આપણે શું કરીએ છીએ કે ખેતીમાં ઉત્પાદન લીધા પછી એના પાછળ જે કચરો વધે એને નકામો સમજીને સળગાવી દઈએ છીએ. દાખલા તરીકે કપાસની સાંઠીઓ હોય, એરંડાના લાકડા હોય, રાયડાની ફોતરી હોય, આ બધાને આપણે નકામા સમજીને એને સળગાવી દઈએ છીએ. ખરેખર તો મિત્રો આ જે ખેતીનો કચરો છે એ ઓર્ગેનિક કાર્બન વધારવા માટે સૌથી સરળ અને સૌથી સસ્તો ઉપાય છે. એ ખેતીના કચરાને સળગાવવાના બદલે એને આપણે કોવડાવી દઈએ. દાખલા તરીકે કપાસની સાંઠીઓ હોય, એરંડાના લાકડા હોય તો એના ટુકડા કરી દેવાના. એ પછી એના ઉપર જીવામૃત, વેસ્ટ ડીકમ્પોઝર કે ગૌકૃપામૃતમના બેક્ટેરિયા છાંટી દેવાના અને ભેજ જાળવો તો એ બે એક મહિનાના સમયમાં લગભગ કોવાઈ જશે અને એને તમે તમારા ખેતરમાં પાછા આપી દો તો પણ આપણી જમીનનો ઓર્ગેનિક કાર્બન વધી શકે છે. મિત્રો, ઓર્ગેનિક કાર્બન રાતોરાત નહીં વધી જાય, એ લાંબા ગાળાની પ્રક્રિયા છે. તમે આજથી શરૂઆત કરો તો બેથી ત્રણ વર્ષે તમારી જમીનનો ઓર્ગેનિક કાર્બન વધી શકે અને સંતોષજનક સ્તરે જઈ શકે છે.
તો ખેડૂત મિત્રો, આ બધા ઉપાયો દ્વારા આપણે આપણી જમીનનો સેન્દ્રિય કાર્બન વધારીશું તો કોઈ પણ ખેતી હશે એમાં ઉત્પાદન ઘટવાનો પ્રશ્ન નહીં આવે. તો મિત્રો, બસ આજના વિડીયોમાં આટલું. જો વીડિયો તમને ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક અને શેર કરજો. અસ્તુ મિત્રો, જય હિન્દ, જય ભારત.